ભરૂચ એન.ટી.પી.સી. ઝનોર ખાતે એર સ્ટ્રાઇકની મોકડ્રીલ યોજાઈ. ભરૂચ ઝનોર નજીક આવેલા એનટીપીસી યુનિટ ખાતે શનિવારે સાંજે પાંચ વાગ્યે એર સ્ટ્રાઇકના પરિસ્થિતિનું દૃશ્ય ઊભું કરીને મોક ડ્રીલ યોજાઈ હતી. આ કામગીરી સિવિલ ડિફેન્સના ઓપરેશન શિલ્ડ અંતર્ગત યોજાઈ હતી, જેમાં વિવિધ તાત્કાલિક સેવાઓની અસરકારકતા અને સજ્જતા પરીક્ષવામાં આવી હતી. એર સ્ટ્રાઇકના સંકેતન રૂપે સાયરન વગાડ્યા બાદ એકમના કર્મચારીઓ સુરક્ષિત સ્થળે ખસેડાયા હતા. ઘાયલોની સારવાર માટે તરત એમ્બ્યુલન્સ અને ફાયર ફાઇટરોને તાત્કાલિક બોલાવવામાં આવ્યા હતા. સામાન્ય ઇજાગ્રસ્તોને એનટીપીસીના સારવાર કેન્દ્રમાં અને ગંભીર ઇજાગ્રસ્તોને સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. અન્ય કર્મચારીઓને એડમિન બિલ્ડિંગના ભોંયતળિયે આશ્રય આપ્યો હતો. અંતે સમગ્ર ઘટના મોકડ્રીલ હોવાનું જાહેર કરાતા જનતામાં રાહતનો માહોલ જોવા મળ્યો હતો. મોકડ્રીલ દરમિયાન જિલ્લા વહીવટીતંત્ર, આરોગ્ય વિભાગ, police, C I S F, G R D, home guard અને નાયબ કલેક્ટર સહિત અનેક અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર હાજર રહ્યા હતા.
આજરોજ ઓપરેશન શિલ્ડ અંતર્ગત એનટીપીસી ઝનોર ભરૂચ ખાતે આજે મોક ડ્રીલ યોજાઈ હતી, જેમાં એર સ્ટ્રાઇકનો એક ઇન્સિડન્ટ સાઇમ્યુલેટ કરવામાં આવ્યો હતો. લગભગ દસ એક લોકોને ઇન્જરી થઈ હતી. ત્યારબાદ પાસેના ઝનોર ગામમાંથી આઠ દસ સિવિલ વોલન્ટિયર્સ, હોમગાર્ડ્સના ત્રીસ સિવિલ વોલન્ટિયર્સ, સીઆઈએસએફના પાંત્રીસ વોલન્ટિયર્સ રેસ્ક્યુમાં લાગ્યા હતા. ત્યારબાદ એમ્બ્યુલન્સ, ફાયરને બીજા બચાવ અને રાહતની કામગીરી શરૂ કરાઈ હતી. લગભગ ત્રણ મિનિટ ત્રણ મિનિટમાં પીએચસી ઝનોર ખાતે એમને ખસેડવામાં આવ્યા હતા અને બે મિનિટમાં એ લોકો અહીંયા એનટીપીસીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અને તમામ આ કામગીરીમાં, બધા જ બચાવ અને રાહતની કામગીરીમાં બધી જ યુનિટ અને બધા જ સિવિલ ડિફેન્સ વોલન્ટિયરે ખૂબ જ સરળ રસપ્રદપૂર્વક ભાગ લીધો હતો અને એક્ટિવલી એમને પાર્ટિસિપેટ કર્યું હતું. અને હવે સરકાર પણ આવતા વીકથી અહીંયા ભરૂચમાં સિવિલ ડિફેન્સની ટ્રેનિંગ માટેનું એક આયોજન કરી રહી છે.